વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચાર પોઈન્ટ બેની અંદર દાખલાઓ ગણશું સમીકરણના ઉકેલ મેળવવાનો. અવયવીકરણની રીતે કીધું છે, એટલે આપણે અવયવો જોઈ ગયા છીએ અગાઉ નવમા ધોરણમાં અને આઠમા ધોરણમાં, અને દસમા ધોરણની અંદર પણ પ્રેક્ટિસ કરી છે. તો મિત્રો, એને આપણે કેવી રીતે દાખલો ગણીએ છીએ? આ ત્રિપદી પ્રમાણે તમારે અવયવ પાડવાના હશે. તો ત્રિપદી પ્રમાણે અવયવ જોતા છેલ્લા પદના એવા ભાગ પાડવાના, જો આગળ પદ હોય તો બેનો ગુણાકાર કરીને પાડવાના હોય, અને આમ છેલ્લા પદના એવા ભાગ પાડવાના કે જેનો સરવાળો મધ્યમ પદ જેટલો થાય. તો દસના એવા અવયવો પાડો કે જેનો સરવાળો ત્રણ થાય. તો દસના દસ ગુણ્યા એક એ પણ પડે, પાંચ ગુણ્યા બે એ પણ પડે. તો આ દસમાંથી એક કરો અગિયાર અને દસમાંથી એક બાદ કરી ના હોય એટલે આ કામ ના આવે. આ પાંચ ને બે સાત, બાદ બાકી કરીએ તો પાંચમાંથી બે જાય તો ત્રણ, તો એ કામ આવે. એટલે આ બે ભાગ ત્યાં પાંચ ને બે. હવે આપણે દાખલો ગણીએ તો પહેલું પદ એમને એમ આવશે, બીજું પદ છે ત્રણ એક્સ નહીં લખીએ. આ પાંચ અને બેમાં આપણે ઓછા ત્રણ લઈ આવવાના છે, તો આ ઓછા પાંચ કરીને વત્તા બે કરીએ તો ઓછા પાંચમાંથી વત્તા બે જાય એટલે ઓછા ત્રણ થાય. મિત્રો, ભાગલા એવી રીતે પાડવાના છે કે એનો સરવાળો હંમેશા મધ્યમ પદ જેટલો થવો જોઈએ, તો જ દાખલો સાચો પડે. ગુણાકાર કરો તો અંતિમ પદ એટલે પાંચ દુ દસ, તો ઓછા દસ થાય. બંને નિયમ જળવાવા જોઈએ. હવે આપણે ઓછા ત્રણ એક્સ નહીં લખીએ, ઓછા પાંચ એક્સ અને વત્તા બે એક્સ, છેલ્લું પદ એમને એમ રહેશે, પહેલું અને છેલ્લું પદ એમને એમ રહેશે. મધ્યમ પદના ભાગલા પાડવાના થાય, આપણે જાણીએ છીએ ત્રિપદીના. હવે બે પદના ભાગલા પાડીએ, એક્સ કોમન નીકળે તો એક્સ માઇનસ ફાઇવ રહે, એ વત્તા બે કોમન નીકળે તો એક્સ માઇનસ ફાઇવ. એ ધ્યાન રાખજો, આ બે કૌંસ સરખા આવવા જોઈએ. સરખા આવે એટલે એક લેવાય કોમનમાં, બીજો જે કોમન કાઢ્યું છે એનો કૌંસ બનાવવાનો, એક્સ ને વત્તા બે, બરાબર છે. હવે આ બે ઉકેલ શોધવો હોય તો આના બરાબર જીરો લખવાનું, તો એક્સ ઓછા પાંચ બરાબર પણ જીરો લઈ લ્યો અને એક્સ વત્તા બે બરાબર પણ જીરો લો, બંને કૌંસ બરાબર જીરો લઈ લો એટલે આપણે એક્સનો ઉકેલ મળી જાય. તો હવે એક્સ બરાબર ઓછા પાંચ આ બાજુ જાય તો વત્તા પાંચ અને આ એક્સ બરાબર વત્તા બે આ જાય ઓછા બે, તો ઉકેલ બરાબર પાંચ અને ઓછા બે જવાબ થાય. આ દાખલાનો જવાબ થાય. એકદમ ઇઝી અને સરળ છે, કાંઈ પણ નથી. દાખલા નંબર બે, દાખલા નંબર બેની અંદર રકમ આપી છે આપણને બે એક્સનો વર્ગ વત્તા એક્સ, બે એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા છ બરાબર જીરો. તો આમાં આગળ પાછળ પહેલાંની છેલ્લા પદના સહગુણકનો ગુણાકાર કરવાનો. આમાં સહગુણક એક હતો એટલે એક દસ દસના ભાગ પાડ્યા. એ બે છક બારના ભાગ પાડો તો બારના ભાગ પડે બાર એકુ બાર, ત્રણ ચોક બાર, છ દુ બાર. આમાં આપણે મેળ પડે એવો કયો છે? એક લઈ આવવાનો છે. બારમાંથી એક જાય અગિયાર, એ તેર. સરળ બાદ બાદ કરવા જવાનું, આ નથી આવતું. ત્રણ ને ચાર સાત, ચારમાંથી ત્રણ જાય તો સાત, આ લાગુ પડશે. ચારમાંથી ત્રણ જાય તો એક. આમાં મેળવીએ છ ને બે આઠ, છમાંથી બે જાય ચાર, એટલે આ લાગુ પડે ત્રણ ને ચાર. આપણે વત્તા એક ખપે છે તો પહેલાં પહેલું પદ એમને એમ રહેશે, પહેલું પદ એમને એમ રહેશે. આપણે વત્તા એક લઈ આવવા છે એટલે વત્તા ચાર એક્સ કરશું, ઓછા ત્રણ એક્સ કરશું, છેલ્લું પદ એમને એમ રહેશે. બરાબર છે? પહેલું અને છેલ્લું એમને એમ રહ્યું. વત્તા એક્સ લઈ આવ્યા, ત્રણ ચોક બાર ભાગ પડે, વત્તા ચાર એક્સ ને ઓછા ત્રણ એક્સ વત્તા એક્સ થાય, અને વત્તા ચાર ગુણ્યા ઓછા છ વત્તા ત્રણ ગુણ્યા ચાર, ચાર તેરી બાર, છ દુ બાર ગુણાકાર થવો જોઈએ. ગુણાકાર જે થતો એ થવો જોઈએ અને સરવાળો પણ મધ્યમ પદ જેટલો થવો જોઈએ. એટલે આપણે એ પ્રમાણે સાચા છે. બેના ભાગલા પાડો એટલે બે એક્સ કોમન નીકળે એટલે આમાં ખાલી એક્સ રહે. ભાગલા કોમન કાઢો એટલે ભાગવો અને બે એક્સ વડે ભાગો એટલે એક્સ રહે, વત્તા એટલે વત્તા, અહીં બે વડે ભાગો બે એક્સ વડે એટલે ખાલી બે રહેશે. અહીંયા ઓછા ત્રીજું પદ એટલે ઓછા ત્રણ કોમન, બંને સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય છે. અહીંયા એક્સ રહેશે એટલે ઓછાના વત્તા થઈ જશે. ધ્યાન રાખજો, અહીંયા ઓછા લ્યો ત્યારે અહીંયા વત્તા થઈ જાય. અને ત્રણ દુ છ બરાબર જીરો. બરાબર છે? આ બે સરખા આવવા જોઈએ, બરાબર ધ્યાનમાં રાખવાનું. એટલે એના બરાબર કોમન કાઢી લેવાનું, બે નો બે વત્તા એક લખવાનું, અને આ કોમન કાઢ્યું છે એ બીજો કૌંસ બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હવે એક્સ વત્તા બે બરાબર જીરો, ટુ એક્સ ઓછા ત્રણ બરાબર જીરો, એક્સ બરાબર ઓછા બે અને એક્સ બરાબર ત્રણ દૂતીયાંશ. આ ઓછા ત્રણ આ બાજુ એટલે વત્તા ત્રણ થાય, આ ગુણાકારનો બગડો અહીં લઈ આવો એટલે વત્તા ત્રણ દૂતીયાંશ થાય. એટલે જવાબ શું આવે? ઉકેલ બરાબર લખવાનું, ઉકેલ બરાબર ઓછા બે અને ત્રણ દૂતીયાંશ થાય. આ એનો ઉકેલ થાય. સમજી ગયા મિત્રો? દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણ છે વર્ગમૂળ બે એક્સ વર્ગ, વર્ગમૂળ બે એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા પાંચ વર્ગમૂળ બે બરાબર જીરો. તો મિત્રો, આ રીતની રકમ છે. તો આપણે આગળ પાછળની રકમનો ગુણાકાર કરીએ. વર્ગમૂળ પાંચ ગુણ્યા આગળની રકમ છે વર્ગમૂળ બે ગુણ્યા પાંચ વર્ગમૂળ બે. તો વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બે થાય અને બે ને ગુણ્યા પાંચ એટલે દસ થાય. કેટલા થાય? આ બેનો ગુણાકાર કરીએ એટલે કેટલા થાય? દસ. તો દસના એવા અવયવ પાડો કે જેનો સરવાળો સાત થાય. તો પાંચ દુ દસ એમ ભાગ પડશે. બે ને પાંચ સાત. તો વર્ગમૂળ બે એક્સનો વર્ગ. હવે આપણે સાત નહીં લખીએ, પાંચ એક્સ ને બે એક્સ લખશું. પહેલું પદ અને છેલ્લું પદ એમને એમ રહેશે મિત્રો, બરાબર છે? વર્ગમૂળ બે ગુણ્યા પાંચ વર્ગમૂળ બે એટલે દસ થાય. દસના એવા ભાગ પાડો કે જેનો સરવાળો સાત, પાંચ એક્સ ને બે એક્સ સાત એક્સ થયા. હવે આમાં બબેના જોડકા બનાવો. મિત્રો, આ બેમાંથી એક્સ કોમન નીકળે એમ છે, એટલે વર્ગમૂળ બે વત્તા પાંચ બરાબર. આ બેમાંથી એક્સ નહીં નીકળી શકે, બે છે, આ વર્ગમૂળ બે છે, તો વર્ગમૂળ બે કોમન નીકળે, વર્ગમૂળ બે કોમન નીકળશે. ધ્યાન રાખજો, કોઈ પણ ચલ અચલ અક્ષરની અંદર બે વર્ગમૂળ સમાયેલા હોય, વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ પાંચ થાય, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બે થાય, બરાબર છે? તો આ બેની અંદર બે વર્ગમૂળ સમાયેલા હશે. વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે બે થાય. વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે is equal to two, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ is equal to three. પછી વર્ગમૂળ ફોરનું તો નીકળે એટલે બે બે ન નીકળતું હોય એનું વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ બરાબર પાંચ. આ યાદ રાખવાનું, એક અક્ષરમાં કોઈ પણ અવિભાજ્ય અક્ષરની અંદર બે વર્ગમૂળ સમાયેલા હોય, બરાબર છે? તો આપણે વર્ગમૂળ બે સામાન્ય, તો આ બગડામાં બે વર્ગમૂળ સમાયેલા હોય, એક વર્ગમૂળ કોમન નીકળી જાય તો એક વર્ગમૂળ બચશે.
બરાબર, બાકીનો એક્સ અને પાંચ. આમાંથી વર્ગમૂળ નીકળી જશે, વર્ગમૂળ ભેગા એટલે. સમજાઈ ગયું મિત્રો? વર્ગમૂળ બે કોમન નીકળશે તો એક બગની એક બેની અંદર એક બેની અંદર બે વર્ગમૂળ સમાયેલા હોય તો આ બેની અંદર બે વર્ગમૂળ સમાયેલા છે, એક વર્ગમૂળ કોમન નીકળી જશે અને એક વર્ગમૂળ રહેશે, બરાબર છે? અને પાંચ વર્ગમૂળ બેમાં વર્ગમૂળ બે નીકળી જાય એટલે પાંચ, એટલે બંને કૌંસ સરખા થઈ ગયા. બંને કૌંસ કેવા થઈ ગયા? સરખા. અહીંયા વર્ગમૂળ બે એક્સ રહેશે, કારણ એક્સનો વર્ગ છે એટલે એક્સ એક બાકી રહેશે. બંને કૌંસ કેવા થઈ ગયા? સરખા. એટલે વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ, આ બે એવા અને એક્સ વત્તા વર્ગમૂળ બે બરાબર જીરો. એક્સ કોમન લઈએ એટલે વર્ગમૂળ બે એમ એમ રહી, બે એક્સ હતા એટલે એક રહ્યો, પાંચ એ પાંચ એક્સ નીકળી ગયું. વર્ગમૂળ બે કોમન લે, આ બેમાં બે વર્ગમૂળ એટલે એક વર્ગમૂળ અને એક્સ રહ્યું, અને આ વર્ગમૂળ વર્ગમૂળ નીકળી જાય એટલે પાંચ રહ્યા. કોમન લેવું એટલે ભાગી નાખો, એ કૌંસમાંથી કાઢી નાખવાના. હવે બંને કૌંસ જીરો તરીકે લઈએ તો આ રીતે લખાય. તો એક્સ બરાબર પાંચ છે, આ બાજુ આવે એટલે ઓછા પાંચ થઈ જાય, અને વર્ગમૂળ ગુણાકારનો સંબંધ છે, આ બાજુ આવે એટલે ભાગાકાર થઈ જાય, અને એક્સ બરાબર ઓછા વર્ગમૂળ બે થાય. વત્તા વર્ગમૂળ છે, આ બાજુ આવે તો ઓછા વર્ગમૂળ. એટલે આપણો જવાબ ઉકેલ શું આવે? ઓછા પાંચ, વર્ગમૂળ બે અને ઓછા વર્ગમૂળ બે. મિત્રો, આવો જવાબ આવે. આવો જ ઉદાહરણનો દાખલો છે, આપણે જોઈ લઈએ. ઉદાહરણનો દાખલો છે, ઉદાહરણ નંબર પાંચ. એ દાખલો છે ઉદાહરણ નંબર પાંચ. એ દાખલો છે આપણે જોઈ લઈએ. ઉદાહરણ નંબર પાંચ. ઉદાહરણ નંબર પાંચ શું છે? ત્રણ એક્સનો વર્ગ ઓછા બે વર્ગમૂળ છ એક્સ વત્તા બે બરાબર જીરો. બરાબર છે મિત્રો? તો આના તમારે અવયવ પાડવાનો છે. તો ત્રણ દુ છ ના એવા ભાગ પાડો કે જેનો બે વર્ગમૂળ છ અવયવ પડે. કેટલા પડે? બે વર્ગમૂળ છ, એટલે છ ના અવયવ પડી શકે. ત્રણ દુ છ, તો વર્ગમૂળ છ વત્તા વર્ગમૂળ છ બરાબર બે વર્ગમૂળ છ થાય. વર્ગમૂળ છ વત્તા વર્ગમૂળ છ બરાબર બે વર્ગમૂળ છ થાય. આમાં ધ્યાનમાં રાખજો તમે મિત્રો કે વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ એટલે છ થાય, પણ વર્ગમૂળ છ વત્તા વર્ગમૂળ છ એટલે બે વર્ગમૂળ છ થાય. બરાબર ધ્યાનમાં રાખજો. હજી તમને કહી દઉં કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ બરાબર ત્રણ, પણ વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ બરાબર બે વર્ગમૂળ ત્રણ. આમ હોય વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ તો બે વર્ગમૂળ એક ત્રગડો અને બાકીનું આ વધ્યું તે આમ લખી નાખવાનું. અને આ રીતે આમ હોય વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ તો ત્રણનો વર્ગમૂળ ત્રણ થાય, જેટલી વાર આવે એટલી વાર. આ બાબત તમે બરાબર ધ્યાન રાખજો, બરાબર છે. અને ચાર વર્ગમૂળ હોય તો ચાર વર્ગમૂળ ત્રણ થાય, પણ અહીંયા માનો કે ગુણાકારમાં ચાર હોય તો બે વર્ગમૂળ એક ત્રગડો, આ બે વર્ગમૂળ એક ત્રગડો, પાછો એને ગુણાકાર ત્રણ તેરી નવ થાય. આ બરાબર ધ્યાનમાં રાખવાનું. એનો સરવાળો જેટલી વાર આવતો એટલી વાર લખવાનો હોય. ગુણાકાર બે અક્ષરે એક થાય અને પછી એનો ગુણાકાર કરાય. એટલે આમાં આપણે બે વર્ગમૂળ છ જોઈએ છે તો વર્ગમૂળ છ વર્ગમૂળ છ એનો ભાગ પડશે એટલે બે વર્ગમૂળ છ આવી જાય, બરાબર છે. હવે આપણે દાખલો ગણીએ તો ત્રણ એક્સનો વર્ગ ઓછા વર્ગમૂળ છ એક્સ ઓછા વર્ગમૂળ છ એક્સ વત્તા બે બરાબર જીરો. મિત્રો આની અંદર તમે જોશો તો વર્ગમૂળ છ ઓછા વર્ગમૂળ છ એટલે ઓછા વર્ગમૂળ છ બે થાય, અને ગુણાકાર ત્રણ દુ છ એટલે વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ એટલે છ થાય. જો આપણો ગુણાકાર આટલો થવો જોઈએ, થાય છે છ વર્ગમૂળ ગુણ્યા છ એટલે છ થાય, ત્રણ દુ છ, અને સરવાળો પણ ઓછા બે વર્ગમૂળ છ થવો જોઈએ. કેટલો થવો જોઈએ? ઓછા ઓછા લ્યો એટલે થઈ જાય ઓછા વર્ગમૂળ છ અને ઓછા વર્ગમૂળ છ બરાબર ઓછા બે વર્ગમૂળ છ થઈ ગયું, બરાબર છે. એટલે આપણે ભાગલા આપણા સાચા છે. હવે મિત્રો આની અંદર કોમન કાઢવું હોય તો આમાં આની અંદર ત્રણની અંદર બે વર્ગમૂળ ત્રણ આવેલા છે. ત્રણની અંદર શું આવેલા છે? બે વર્ગમૂળ ત્રણ આવેલા છે, બરાબર છે. તો બે વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ આપણે જો કાઢીએ તો કેવી રીતે નીકળશે તમે જુઓ. આના ભાગ પર લઈએ તમને બરાબર ખ્યાલ પડે. વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ એક્સનો વર્ગ ઓછા વર્ગમૂળ છ એક્સ છે, બરાબર છે? તો એની અંદર આપણે એના પણ ભાગ પાડીએ. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એક્સ ઓછા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે વત્તા બે બરાબર જીરો. મિત્રો, મેં શેના ભાગ પડ્યા? આ ત્રણના ભાગ પડ્યા. તમને ખબર પડી રહ્યા, ત્રણના ભાગ પડ્યા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ, છના ભાગે પાડ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે, ત્રણ દુ છ થાય. એવી રીતે આના પણ એ જ ભાગ પાડ્યા અને બેના બે રાખ્યા. હવે તમે આ બબેના જોડકા બનાવો, બરાબર છે? તો આ બંનેમાં વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ સમાયેલા નીકળી જશે, એટલે વર્ગમૂળ ત્રણ કોમન કાઢો તો વર્ગમૂળ ત્રણ એક્સ કોમન નીકળશે. આમાં એક્સ છે ને આમાં એક્સ છે, એટલે હવે જો આટલા પદમાંથી વર્ગમૂળ ત્રણ ને એક એક્સ નીકળી જશે, એટલે શું રહેશે? વર્ગમૂળ ત્રણ એક્સ ઓછા વર્ગમૂળ બે. આમ જો આ જાય, વર્ગમૂળ ત્રણ કોમન નીકળી જાય, આમાંથી એક એક્સ જાય, આમાં વર્ગમૂળ ત્રણ કોમન નીકળી જાય, એટલે વર્ગમૂળ અને એક્સ પણ નીકળી જશે, એક્સ પણ નીકળી જશે, કારણ કે એક્સ કોમન છે. બે એક્સમાંથી ગયો એટલે એક્સ, એ એક્સમાંથી એક્સ ગયો એટલે નીકળી જાય. વર્ગમૂળ ત્રણ ઓછા બે આવ્યા. આની અંદર ઓછા વર્ગમૂળ બે કોમન નીકળશે, કારણ કે આ બગડામાં બે સમાયેલા છે, આમાં ત્રણ છે પણ આમાં ત્રણ નથી આ પદમાં, એટલે ઓછા વર્ગમૂળ બે કોમન કાઢશું. વર્ગમૂળ ત્રણ એમને એમ રહેશે, એક્સ પણ એમને એમ રહેશે, અને આ ઓછા ઓછા કોમન કાઢે એટલે વત્તા છે. આ બે બગડામાંથી એક વર્ગમૂળ બે નીકળી જશે અને એક વર્ગમૂળ બે રહેશે, બરાબર ને? એ બગડામાં બે વર્ગમૂળ સમાયેલા હોય, કેટલા સમાયેલા હોય? બે. આપણે એના પણ ભાગ પાડવો હોય તો પાડી લઈએ. વત્તા વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બરાબર જીરો. વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે બે, એટલે આ વર્ગમૂળ બે આપણે કોમન કાઢ્યું તો વર્ગમૂળ ત્રણ એક્સ વધ્યા, વર્ગમૂળ બે નીકળી ગયા એટલે વર્ગમૂળ બે રહ્યા, બંને કૌંસ સેમ થઈ ગયા. વર્ગમૂળ ત્રણ એક્સ ઓછા વર્ગમૂળ બે અને બીજો કૌંસ વર્ગમૂળ ત્રણ એક્સ ઓછા વર્ગમૂળ બે, બે સેમ કૌંસ બનશે. વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે, બરાબર છે? તો હવે એનો આપણે કિંમત શોધીએ તો વર્ગમૂળ ત્રણ એક્સ ઓછા વર્ગમૂળ બે બરાબર જીરો, વર્ગમૂળ ત્રણ એક્સ ઓછા વર્ગમૂળ બે બરાબર જીરો. તો એક્સની કિંમત શોધીએ તો ઓછા બે છે એ આ બાજુ આવશે, વત્તા થઈ જશે, અને આ વર્ગમૂળમાં ત્રણ થશે. વર્ગમૂળ બે વર્ગમૂળ ત્રણ અહીંયા પણ એ જ થશે, વર્ગમૂળ બે વર્ગમૂળ ત્રણ. એ બંનેમાં આખું લખવું હોય તો તમે આમ લખી શકો, બેનું કોમન વર્ગમૂળ છે એટલે તમે આ રીતે પણ લખી શકો. આ એનો ઉકેલ આવે. સમજાઈ ગયું મિત્રો? ફરીથી દાખલો સમજાવું કે ત્રણ એક્સનો વર્ગ ઓછા બે એક્સ વર્ગમૂળ સિક્સ એક્સ અને વત્તા બેના અવયવ પાડવાના છે. ત્રણ દુ છના એવા અવયવ પાડો કે જેનો સરવાળો ઓછા બે એક્સ થાય. તો ઓછા છ ને ઓછા છ વર્ગમૂળ ઓછા વર્ગમૂળ છ ને ઓછા વર્ગમૂળ છ કરીએ તો ઓછા વર્ગમૂળ બે એક્સ થાય. એટલે ગુણાકાર કરો તો છ વર્ગમૂળ ગુણ્યા છ વર્ગમૂળ છ થાય, એટલે ગુણાકાર પણ સરખો થાય છે, સરવાળો પણ બરાબર થાય છે. બંનેમાંથી કોમન કાઢવા હોય તો આમાં વર્ગમૂળ ત્રણ કોમન નીકળી જાય એટલે એક વર્ગમૂળ ત્રણ રહે અને એક એક્સ જાય એટલે એક્સ રહે. આમાંથી ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે ભાગ પડ્યા એટલે વર્ગમૂળ ત્રણ નીકળી જાય એટલે વર્ગમૂળ બે રહે અને એક્સ પણ નીકળી જાય એટલે કાંઈ પણ રહે. બરાબર? વર્ગમૂળ છના તમે ભાગ પાડો તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે રહે, તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ કોમન નીકળી જાય તો વર્ગમૂળ ત્રણ એક્સ રહે અને એ વર્ગમૂળ બે રહે. એ રીતે આના પણ ત્રણ ગુણ્યા બે ભાગ પડ્યા અને બગડાના બે ગુણ્યા બે ભાગ પડ્યા, તો આમાં બંનેમાં કોમન વર્ગમૂળ બે છે, ત્રણ નથી, તો વર્ગમૂળ બે કોમન નીકળશે, તો વર્ગમૂળ બે ઓછા નીકળશે. ઓછાનું ચિહ્ન હોય ને ત્રીજા પદ માટે ઓછા કાઢે, વર્ગમૂળ બે નીકળી જાય તો વર્ગમૂળ ત્રણ એક્સ રહ્યા અને એ વર્ગમૂળ બે નીકળી જશે, વત્તાનું ચિહ્ન છે બદલાઈ જશે, એ ઓછા છે એટલે ઓછા વર્ગમૂળ બે રહેશે. બરાબર છે? બંને કૌંસ સેમ થશે અને આનો પણ સેમ થશે, એટલે કોમનનો પણ સેમ છે અને બંને કૌંસ સેમનો પણ કોમન કાઢશું સેમ થશે. બંને બરાબર આપણે જીરો લેશું તો એક્સ બરાબર ઓછા વર્ગમૂળ છે વત્તા થઈ જશે અને ગુણાકાર છે નીચે ભાગાકાર આવશે. એ રીતે આમાં થશે. બંનેનો જવાબ સેમ આવે છે અને બંનેમાં વર્ગમૂળ છે તો બંનેને કોમન વર્ગમૂળમાં લખી નાખો, તમારો જવાબ આવી જાય. બરાબર મિત્રો? તો આ રીતે આપણે દાખલા નંબર એકના એક બે ત્રણ દાખલા જોયા, ઉદાહરણ નંબર પાંચ જોયું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ દાખલા ગણીશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.